કાઉન્સિલર અલ્પેશ લિંબાચિયા અને મિત્રની લકી હોટલના માલિક સ્ટાફ સાથે ઝપાઝપીના વિડિયો વાયરલ. હાઇવે પર આવેલી લકી હોટલમાં મિત્રો સાથે જમવા ગયેલા કાઉન્સિલર અલ્પેશ લિંબાચિયાએ હોટલના માલિક અને સ્ટાફ સાથે ગાળાગાળી કરી હતી. આ અંગે વાયરલ થયેલા વિડીયોમાં અલ્પેશ લિંબાચિયાના મિત્રએ જમવાના ટેબલ ઉપર બોટલ સાથે રોકતા હોટલના માલિકે તેમને રોકતા ઘર્ષણ સર્જાયું હતું. વોર્ડ નંબર 19ના કાઉન્સિલર અલ્પેશ લિંબાચિયા અને મિત્રો હાઇવે ઉપર લકી હોટલમાં મોડી રાત્રે જમવા ગયા હતા. કાર મારફતે પહોંચેલા અલ્પેશ લિંબાચિયાએ બહાર કાર પાર્ક કરી અને હોટલમાં ગયા હતા. ત્યાં જમતા જમતા તેઓનો એક મિત્ર બહારથી બોટલ લઈ ટેબલ પર લાવ્યો હતો. ત્યારે બોટલ જોઈને હોટલના સ્ટાફે તેઓને રોક્યા હતા, પરંતુ ટેબલ પર બેઠેલા કોઈએ પણ માન્યું ન હતું. છેવટે સ્ટાફે હોટલના માલિકને આ અંગે જણાવતા તેઓ અલ્પેશ લિંબાચિયા અને તેમના મિત્રો પાસે આવીને પહોંચ્યા અને તેમની સાથે વાત કરી. અત્રે ઉલ્લેખનીય છે કે સ્ટાફ ટેબલ નીચે મૂકેલી બોટલ હાથમાં લઈ ત્યાં સુધી જઈ રહ્યો હતો. તે સમયે એકાએક અલ્પેશ લિંબાચિયા અને અન્ય મિત્રો ગુસ્સે ભરાયા હતા. તેઓએ માલિક અને સ્ટાફ સાથે ઝપાઝપી કરી બંને પક્ષે ઉગ્ર બોલાચાલી અને ઘર્ષણ સર્જાયું હતું, જેના સીસીટીવી વાયરલ થયા હતા.